યુટ્યુબર માટે અત્યારે નવું નીકળ્યું છે નિયો
इसका ऑलमोस्ट सेवन हंड्रेड दिरहम्स आता है।
પ્રો આવે. અત્યારે ગોગલ્સ, એફપીવી ડ્રોનના તમે ઘણા બધા વીડિયો જોતા હોય, એ ગોગલ્સ પહેરીને ડ્રોન ઉડાડતા હોય તો એ વસ્તુ તમે આખો ફૂલ કોમ્બો જોતો હોય તો પણ મળી જાય. इसकी પ્રાઇસ ક્યાં रहेगी?
इसका प्राइस है one thousand nine hundred fifty dirhams.
તો વન થાઉઝન્ડ નાઇન હંડ્રેડ એટલે બે હજાર દિરામ આસપાસ. નમસ્કાર મિત્રો, હું દુબઈમાં મારું આવવાનું મેઇન પર્પઝ હતું ડ્રોન લેવાનું. તો એના માટે મેં ઘ દુબઈની અંદર મીના બજાર છે, પછી મોટા મોટા મોલ છે, ઘણી જગ્યાએ તપાસ કરી. તો આપણે ગુજરાતી છે તો કોઈ પણ વસ્તુ લેવા જઈએ તો એમાં શાક બકાલું આપણે પાંચ જગ્યાએ ભાવ પૂછીને લઈએ.
<laughs>
આપણે અમારે ગુજરાતી કેવો આદત છે.
हाँ, वो सही है।
તો એના તો લાખ દોઢ લાખની વસ્તુ લેવી હોય તો આપણે, હું એના માટે જ અહીંયા દુબઈ આવ્યો હતો. તો ઘણી બધી જગ્યાએ તપાસ કરી તો સૌથી ઓછો ભાવમાં સારી વસ્તુ બિલ બોક્સ સાથે તો અહીંયા મને મળી. તો હું અત્યારે આવ્યો છું ડીજી હબમાં.
डीजी हब।
હનીફભાઈ શોપના ઓનર છે, તો એમની સાથે જ વાત કરીએ કે અહીંયા કઈ કઈ વસ્તુ તમને મળી જાય જો તમે આ દુબઈ આવ્યા હોય અથવા તો તમારે ગુજરાતમાં ઘરે બેઠા કોઈ પણ વસ્તુ જોતી હોય તો પણ મળી જશે.
जी जी
તો વધુ માહિતી આપણે હનીફભાઈ પાસે મેળવીએ.
जी बोलो।
तो अभी डीजेआई का कोई भी प्रोडक्ट हमको लेना हो तो आपके पास से मिल जाएगा?
हंड्रेड परसेंट। वो आप हमने अगर नॉर्मल है तो शॉप में रखता है, बड़ा इसके बड़ा थ्री थर्टी आता है, फोर्टी आता है, अभी फोर्टी थर्मल थर्मल आते हैं, एंटरप्राइज एंटरप्राइजेस आते हैं, ये सब हम लोग बाई बैक है, मतलब आपको अभी ऑर्डर करेगा इवनिंग तक हमारे ऑफिस से निकाल के देता हूँ।
हाँ, एंटरप्राइज ड्रोन. हाँ,
ओके, बड़ा शॉप
ઓકે. દુબઈમાં કોઈ પણ જગ્યાએ તમે ભાવની તપાસ કરી લેવાની છૂટ. આના આનાથી ઓછો ભાવ તમને ક્યાંય નહીં મળે.
जो भी अच्छा प्राइस ही करके दे रहे हैं, आपको कैसा लगा?
હા,
બધું સારું પ્રાઇસ છે ना?
સૌથી ઓછા ભાવે તમને અહીંયા આ વસ્તુ મળી જાય.
जी
અત્યારે તમે આમાં જોઈ શકો છો ડીજીઆઈના જેટલા ડ્રોન છે તે બધા ડ્રોન અહીંયા આવી જાય છે.
सारा
મેં અત્યારે એલ થ્રી એસ લીધું છે, મેવિક થ્રી પ્રો છે, અવાટા ટુ છે, પછી ફ્લિપ છે નવું આવ્યું, એ પછી મિની ફોર પ્રો છે.
mini four pro combo two type आता है, एक कॉम्बो एक कॉम्बो प्लस।
હા, તો યુટ્યુબ ક્રિએટર છે તો એમના માટે ખૂબ સારું રહે મિની, કે તે તમે ગમે ત્યાં ફ્લાય કરવું હોય તો ઇન્ડિયામાં વિધાઉટ પરમિશન અઢીસો ગ્રામ નીચે આવે તમે ફ્લાય કરી શકો.
वो सुपर।
ત્યારબાદ mini four K, mini three, હમણાં નવું આવ્યું નિયો, ખૂબ નાનું ડ્રોન, સવા સો ગ્રામનું ડ્રોન આવે અને તમે એમનું આ વસ્તુ મોબાઈલથી જ સીધું કંટ્રોલ કરી શકો. તો ઇન્ડિયાનો અત્યારે ભાવની વાત કરું તો અહીંથી તમે આ પરચેસ કરો લગભગ તેર ચૌદ હજાર રૂપિયા આસપાસ તમને ઇન્ડિયન કરન્સીમાં તમને પડી જાય.
ओके,
યુટ્યુબર માટે અત્યારે નવું નીકળ્યું છે નિયો, કે આમાં અલગ અલગ ત્રણ પ્રકારના ડ્રોન આવે. નિયો કે આ તમારે ફક્ત મોબાઈલમાંથી ઉડાડવું હોય તો ઉડાડી શકો. તો અભી ઇસકી પ્રાઇસ ક્યાં रहेगी?
इसका ऑलमोस्ट सेवन हंड्रेड दिरहम्स आता है।
તો ઓલે સાતસો દિરામ આજુબાજુ આવે. એ પછી આનાથી અપગ્રેડ વર્ઝન આવે છે એ આ વસ્તુ, તો આ રિમોટ સાથે આવે.
Neo combo,
તો અત્યારે દિરામનો શું ભાવ આવે તમે ઓનલાઈન ચેક કરી શકો છો અને આનો કેલ્ક્યુલેશન તમે કરી શકો. હું ડિસ્પ્લે ઉપર પણ મૂકી દઈશ. તો આ રિમોટ કંટ્રોલ સાથે આવે, રિમોટ કંટ્રોલ, ત્રણ બેટરી આવે ને ડ્રોન એક્સ્ટ્રા પ્રોપેલર આવે, એ બધું વસ્તુ અહીંયા આવે.
तीन बैटरी, एक्स्ट्रा प्रोपेलर।
એ પછી વાત કરું તો નિયો પ્રો આવે. અત્યારે ગોગલ્સ, એફપીવી ડ્રોનના તમે ઘણા બધા વીડિયો જોતા હોય, એ ગોગલ્સ પહેરીને ડ્રોન ઉડાડતા હોય તો એ વસ્તુ તમે આખો ફૂલ કોમ્બો જોતો હોય તો પણ મળી જાય. इसकी પ્રાઇસ ક્યાં रहेगी?
इसका प्राइस है one thousand nine hundred fifty dirhams.
તો વન થાઉઝન્ડ નાઇન હંડ્રેડ એટલે બે હજાર દિરામ આસપાસ તમને પડી જાય.
हाँ, मिल मिल
અને અહીંયા તમે જ્યારે પણ આવશો તો સૌથી ઓછું પ્રાઇસ, ત્યારે પણ જેટલું થતું હોય ને એટલું તમને કરી દેશે, એટલી ગેરંટી મારી.
हम्म,
सबसे बढ़िया प्राइस वो कर देगा.
वो मैं करके दूंगा, नो प्रॉब्लम।
હા
आप आने के है, देखने के है, क्या क्या है हम लगा के देंगे, नो प्रॉब्लम।
હમ અને આ વસ્તુ તમારે ગુજરાતમાં જોતી હોય ઘરે બેઠા તો પણ મળી જશે. તો એમાં ભાવમાં થોડો અપડાઉન રહે, કેમ કે અહીંથી મોકલવાનો ચાર્જ, કુરિયર ચાર્જ ને એ બધું એ એક્સ્ટ્રામાં લાગી જાય.
Yes yes.
તો अभी अवाटा का प्राइस क्या रहेगा?
अवाटा टू आता है ये विथ कॉम्बो के साथ, थ्री बैटरी के साथ आपको मिल जाएगा फोर थाउजेंड फिफ्टी दिरहम आता है, चार हज़ार पचास दिरहम में आपको मिल जाएगा।
हाँ, ओके,
एंड इसमें आप जो लिया Air three S, Air three S आपको four thousand nine hundred dirham आ जाएगा, four thousand nine hundred.
हाँ,
And Mavic three Pro आते हैं, combo pack, single pack. Combo pack चाहिए तो आपको nine thousand five hundred fifty dirham आएगा।
ओके
एंड सादा पैक चाहिए तो only only drone and R C control के साथ इसमें मिल जाएगा आपको seven thousand five hundred.
Okay.
और इसका भी और तीन चार वेरिएंट आते हैं, प्रो सीरीज कंट्रोलर के साथ, सीनी सीरीज आते हैं, वो सब हमारे पास अवेलेबिलिटी है।
हम्म हाँ, सीने सीरीज है। हाँ हम्म
लेकिन क्या छोटा जो कस्टमर लेके जाना टू फोर्टी नाइन ग्राम के हिसाब में हम लोग इधर रखता है।
हाँ, ओके।
बाकी सब मैविक थ्री ट्रिपो सब आपको पहले ही बताया, हम लोग अरेंज करके देता है।
हम्म
ऑलरेडी हमारे पास पड़ा है, ऑफिस में रखा हुआ है। And D J I Neo Flip ये नया वाला है, नया वाला हाँ, इसका स्टैंडर्ड भी आता है एंड इसका ऑलमोस्ट कॉम्बो पैक भी आता है।
Neo Flip अभी न्यू वर्जन है। હમ
कॉम्बो पैक मतलब आपको with R C, with three battery, extra propeller वो सब मिल जाएगा।
આમાં બધું આવી જાય.
ये अराउंड आपको दो हज़ार आठ सौ दिरहम में पड़ता है। Price no issues, you have to come back and I will do for you very good deal. Mini four Pro combo plus, combo plus भी आता है, कॉम्बो भी आएगा।
hmm
कॉम्बो तो आपको तीन हज़ार चार सौ, कॉम्बो प्लस है तो तीन हज़ार छः सौ पचास दिरहम का है।
ઓકે.
वो ऐसा बैटरी लाइफ का डिफरेंट है। अभी इधर आएगा तो आपको समझाएगा कौन सा चाहिए कैसा चाहिए तो ओके।
અહીંયા ફક્ત ડ્રોન વેચે એવું નથી, એ ડ્રોનને લગતું અથવા અને કેમેરાને લગતું ઉપર તમે જોઈ શકો છો.
एंड कैमरा ऑल एक्सेसरीज सबसे
બધા જ કોઈ પણ કેમેરા જોતા હોય સસ્તા ભાવે તમને અહીંયા મળી જશે.
हाँ, सोनी का चाहिए, कैनन का चाहिए, निकॉन का चाहिए, सारा हमारे पास मिले, सारा एक्सेसरीज। गोप्रो चाहिए, इंस्टा एक्स फाइव ये तो नया रिलीज हुआ है, कहीं पे भी स्टॉक नहीं है, मेरे पास स्टॉक रखा हुआ है, सौ पीस चाहिए तो भी मिल जाएगा।
હા, ઓકે,
रिलीज डेट प्री बुकिंग चल रहा है, प्रोडक्ट तो मिल जाएगा पाँच तारीख में, लेकिन आपको अभी मिल जाएगा।
ઓકે,
होलसेल शॉप है, बिल्कुल आपको सबसे बढ़िया प्राइस मिल जाएगा।
હજી લોન્ચ નથી થયું, એ ખાલી પ્રી બુકિંગ બીજે ચાલે છે, તમને આ વસ્તુ અહીંયા મળી જશે.
हम्म और ऐसा फ़ोन चाहिए तो फ़ोन भी है। हम लोग क्या ज़्यादा करते हैं S twenty four ultra, S twenty five ultra, ऐसा बड़ा बड़ा डील।
હમ હા,
आईफोन चाहिए, आईफोन पे भी मिल जाएगा, बढ़िया डील आपको मिल जाएगा hundred percent.
આ હમ એ આ મોબાઈલને લગતો વિડીયો આપણે આખો અલગ બનાવશે, એમાં તમે એનો ભાવ પણ જોઈ શકશો કે અત્યારે આઈફોન ને Samsung S twenty five ultra S twenty four ultra એનો શું ભાવ છે તે આ તમે બીજા વિડીયોમાં જોઈ શકશો.
Sixteen pro, sixteen pro max सब। जी ओके
તો દુબઈ આવો અથવા તો ઘરે બેઠા જોતું હોય તો ડીજી હબ હનીફભાઈનો કોન્ટેક કરો, એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તેમાં તમે ડાયરેક્ટ પૂછી શકો છો શું ભાવ છે શું નહીં, તમે વાતચીત કરીને તમે ઘરે બેઠા મગાવી શકો છો.
जी जी Okay.
Thanks for watching.